જિલ્લા કાનુની સેવા મંડળ,ભરૂચ અને જિલ્લા જેલ,ભરૂચના સંયુક્ત ઉપક્રમે જિલ્લા જેલ ખાતે કાર્યરત “રેડીયો પ્રિઝન સ્ટેશન” ખાતે “વિના મુલ્યે કાનુની સહાય અને માનસિક સ્વાસ્થ્ય” વિષય પર માર્ગદર્શન કાર્યક્રમ રાખવામાં આવેલ. જેમાં DLSA ભરૂચના માન.સેક્રેટરીશ્રી પી.પી.મોકાશી સાહેબ હાજર રહ્યા હતા. “વિના મુલ્યે કાનુની સહાય” વિષય પર પ્રયાસ સંસ્થાના આશીષભાઇ બારોટ દ્વારા પુછવામાં આવેલ પ્રશ્નોના શ્રી જે.વી.પટેલ ચીફ LADC દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ. વધુમાં માનસિક સ્વાસ્થ્ય માટે ડો.અલ્કા રાવલ વરચ્યુલી માનસિક સ્વાસ્થ્ય વિષય પર જરૂરી માર્ગદર્શન આપેલ. આ કાર્યક્રમ થકી જેલમાં કેદ બંદીવાનોને પોતાના કેસમાં વિનામુલ્યે કાનુની સહાય તર્ફે અસરકારક મદદ મળી રહેશે. સમગ્ર કાર્યક્રમના સુત્રાધાર પ્રવક્તા શ્રી આશીષભાઇ બારોટ હતા અને કાનુની માર્ગદર્શન શ્રી જે.વી.પટેલ LADC ચીફ દ્વારા આપવામાં આવ્યું. માનસિક સ્વાસ્થ્યના પ્રવક્તા જેલ સુપ્રિટેન્ડેન્ટશ્રી એન.ડી.પી રાઠોડ હતા.
તે રહેશે કે અ, સરકારશ્રીની લીગલ એડની યોજનાની આપ થોડી ટૂંકી માહિતી આપો, જેથી અમારા કેદી ભાઈઓને એની થોડી અ, સમજ આવે.
ખૂબ ખૂબ આભાર આશીષભાઈ. આજરોજ જે આપણે આજે પ્રોગ્રામ કર્યો છે એમાં સરકારશ્રીની લીગલ એડની યોજનાનો હેતુ શું હોય છે? એમાં આશીષભાઈ એવું હોય છે કે ઘણા બધા કિસ્સાઓ કોર્ટમાં એવા આવ્યા છે કે જે બંદીવાન હોય છે કે તેની પાસે વકીલ ના હોય અને વકીલ વગર એમના ઘણા કેસો ચાલી ગયા હોય અને ન્યાય મેળવ્યા વગર એમનું એક તરફી જજમેન્ટ આવી ગયા આવી જાય છે. આવા કિસ્સાઓ બનેલા છે. આ સરકારશ્રીના ધ્યાન પર આવતા સરકારશ્રીએ લીગલ એડનો એટલે નાલસામાં નાલસા એક્ટ ઓગણીસો સિત્યાસી જે તે સમયે પાસ કરવામાં આવેલો અને એમાં આ એક હેતુ પાર કરવામાં આવ્યો કે ભાઈ કોઈ પણ ગરીબ કેદી ન્યાયથી વંચિત ના રહી જવો જોઈએ.
લીગલ એડનો લાભ અ, ક્યાં ક્યાંથી મેળવી શકાય?
આમાં આશીષભાઈ એવું છે કે લીગલ એડ અત્યારે સરકારશ્રી દ્વારા છે ને દરેક જિલ્લાઓમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની એક નામની સંસ્થા ચાલુ કરવામાં આવી છે. તાલુકા લેવલ ઉપર તાલુકા લીગલ સર્વિસ ઓથોરિટી ચાલુ કરવામાં આવી છે. એટલે જ્યાં પણ કોઈકને ન્યાય જરૂરી હોય મફત કાનુની સહાયની તો તે આ સંસ્થાનો સંપર્ક કરી શકે છે ત્યાં જઈને.
ઓકે ઓકે લીગલ એડનો લાભ કેવા કેવા વ્યક્તિ મેળવી શકતા હોય છે?
જો લીગલ એડનો લાભ છે ને સરકારશ્રીએ જે એક્ટ પાસ કર્યો છે નાલસા લીગલ સર્વિસ ઓથોરિટી ઓગણીસો સિત્યાસીમાં, એમાં કલમ બારમાં કુલ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે કોને કોને લાભ મળી શકે છે.